વરસાદ આવે ત્યારે મન છલકાય, હૃદય છલકાય અને તેની સાથે સાથે બંને કાંઠે છલકાય તળાવ અને નદીઓ પણ. આ છલકાતા જળાશયોમાં જાળી જાતના કાંપ અને કચરો પણ તણાઈ આવે છે અને તેના કારણે તો આપણા તળાવ, જળાશય છીછરા થતા જાય છે અને ઘટતો જાય છે આપણો જળસંગ્રહ. પણ હવે નહીં, જે નક્કી કર્યું છે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે. લક્ષ્ય વિશાળ છે રાજ્યભરના જળાશયોના પુનઃજીવનનું, જેને સાર્થક કરવા અવિરત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. દાયકાઓ પહેલા ગુજરાતની ગણતરી દેશના પાણીની તંગીવાળા રાજ્યમાં થતી હતી. પાણીની ઉણપ, દુષ્કાળની બર્બરતા, તરસ્યા ગળા, સૂકા ખેતર અને તેના કારણે થતી ભયાનક હિજરતનું સાક્ષી રહ્યું છે ગુજરાત. પણ મુશ્કેલીથી હાર માનીને બેસી રહે તે ગુજરાત નથી. માનનીય વડાપ્રધાન અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમની દીર્ઘદ્રષ્ટિથી પાણીની અછતને ગુજરાતનો ભૂતકાળ બનાવી દીધો અને ગુજરાતની આવતીકાલ માટે સુજલામ સુફલામ યોજના, અસંખ્ય ચેક ડેમના નિર્માણ, સરદાર સરોવર ડેમની ક્ષમતામાં વધારો, સૌની યોજના થકી વોટર ડેફિસિટવાળા ગુજરાતને બનાવ્યું વોટર સરપ્લસ. ગુજરાતના વિકાસના રોડમેપમાં સૌથી મોટી ભૂમિકા પાણી એટલે જળ નિભાવે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં વિવિધ યોજનાઓ થકી ઘરે ઘર નળ દ્વારા પાણી પહોંચાડવાથી લઈ સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવવા માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુરેન્દ્રનગર ખાતે સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો.
ભાઈઓ બહેનો, સુજલામ સુફલામ એ યોજના દ્વારા જ્યાં નર્મદાના પાણીનો લાભ નહોતો મળતો એવા સૂકા ભટ્ટ વિસ્તારોને પાણી પહોંચાડવા માટેનું મોટું કામ કર્યું. અને એના કારણે એનો મારો ખેડૂત, જેને એક પાક લેવા માટે વરસાદના પર ફાંફા મારવા પડતા હતા, આજે ત્રણ ત્રણ પાક લેનારો માલિક બની ગયો. આ પરિસ્થિતિ પેદા કર્યું, પાણીના કારણે પેદા કર્યું. અને આજે કોઈ કલ્પના કરે? શાયદ કોઈ પોતાના શહેરમાં પણ પીવાના પાણીની બે ઇંચની પાઇપલાઇન નાખવી હોય ને તો પણ પચીસ પચીસ વર્ષ સુધી રૂપિયા ક્યાંથી લાવી છે એની મથામણ કરે. મોહલ્લે મોહલ્લે ખાલી ઘરે ઘરે પાઇપલાઇનથી પાણી પહોંચાડવું હોય ને તો પણ એને પચીસ વર્ષનો પ્લાન કરવો પડે, પૈસા મેળવવા માટે મહેનત કરવી પડે. આપ વિચાર કરો, આખા ગુજરાતને ખૂણે ખૂણે આટલી મોટી પાઇપલાઇન, અને પાઇપ નાની નહીં ભાઈ, તમે અંદર મારુતિ કાર લઈને જાઓ ને એવડી મોટી પાઇપ. રોડ બનાવવાના ફાંફા હોય ત્યારે જમીનની અંદર ખેડૂતની જમીન બરબાદ ન થાય, ખેતીને નુકસાન ન થાય, અંદરથી પાઇપ લઈ ગયા. કેનાલ બનાવીએ તો ખેડૂત પાસેથી જમીન લેવી પડે, વધારે પૈસાનો ખર્ચો કર્યો પણ ખેડૂતની જમીનને પણ બચાવી અને ખેડૂતની જમીનને માટે પાણી પણ પહોંચાડ્યું. આ કામ કરવાનું અમે પ્રયાસ કર્યો.
આપણા ગુજરાતમાં વરસાદના પધરામણા પહેલા જળ સંગ્રહ શક્તિમાં એક લાખ સાત હજાર છસો એકવીસ લાખ ઘનફૂટ જેટલો અભૂતપૂર્વ વધારો નોંધાયો છે અને એકસો બાણું પોઈન્ટ તેર લાખ જેટલી રોજગારી પણ ઉત્પન્ન થઈ છે, જેનું એકમાત્ર કારણ છે આપણા લોકલાડીલા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું માર્ગદર્શન અને મૃદુ મક્કમ એવા આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં ગુજરાતને મળી છે સુજલામ સુફલામ યોજના, જે અંતર્ગત સમગ્ર રાજ્યની જળશક્તિ વધારવા કેટ કેટલા કામો હાથ ધરાયા છે, જેવા કે તળાવ ઊંડા કરવાના અને નવા તળાવના પાંત્રીસ હજાર ત્રણસો ત્રણ કામો, ચેકડેમ રિપેરિંગના પાંચ હજાર પાંચસો સાડત્રીસ અને ચેકડેમ ડિસિલ્ટિંગના એકવીસ હજાર ચારસો પચાસ કામો, નહેરોની તથા કાંસની કુલ ત્રેસઠ હજાર છસો તેતાલીસ કિલોમીટરની સાફ સફાઈના કામ. છેલ્લા છ વર્ષમાં કુલ અઠ્ઠાણું હજાર બસો ચોત્રીસ કામ હાથ ધરાયા છે. સતત હજારો સંકલ્પને સિદ્ધિ સુધી લઈ જઈ જળ સમૃદ્ધ બન્યું છે ગુજરાત.
આપણને બધાને ખબર છે કે ભાઈ પાણી ક્યાંક જરૂર પડી તો કઈ કલાક કે બે કલાકમાં પાણી ક્યાંયથી મળી ના જાય જો ના હોય તો. એના માટેના સાધનો પહેલેથી ઊભા કરવા પડે અને એના માટે આ સુજલામ સુફલામ જળ સંચય યોજના આપણે છેલ્લા પાંચ વર્ષથી ચલાવી રહ્યા છીએ અને એના ઘણા સારા પરિણામો આપણને મળ્યા છે.
રાજ્ય સરકારના મહત્વાકાંક્ષી અભિયાનને સ્થાનિક સ્તરે નાગરિકોનો પણ ખૂબ સહયોગ મળ્યો છે. જનભાગીદારી દ્વારા હાથ ધરાયેલ આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય જળ સંચયનો વ્યાપ વધારવો, ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવા, સિંચાઈ વ્યવસ્થા વધુ સુદૃઢ કરવી, ખેત ઉત્પાદનમાં વધારો કરવો, પાણીનો બગાડ ઘટાડવો તથા પર્યાવરણમાં સુધારો લાવવાનો રહ્યો છે. એમાં પણ સૌ લોકોએ સહયોગ આપ્યો છે, જેના પરિણામે આ અપ્રતિમ સફળતા મળી છે. જય જય ગરવી ગુજરાત.